નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડાંગ ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પોલીસની મહત્વની કામગીરી. સામાન્ય સંજોગોમાં અરજદારને સૌપ્રથમ કોર્ટની મંજૂરી લેવામાં તેમજ પોલીસના અભિપ્રાયમાં પણ સમય જતો હશે, સાથે સાથે પોલીસના અભિપ્રાય બાદ મુદ્દામાલ છોડાવવા માટે ધક્કા ખાવા પડે છે, જેથી સમય અને શક્તિનો વ્યય થાય છે. આવું ન થાય અને અરજદારોને સરળતાથી તેઓનો મુદ્દામાલ મળી રહે તે માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ડાંગ જિલ્લામાં ચાલુ વર્ષ દરમિયાન અલગ અલગ અરજદારોએ આહવા તેમજ સાપુતારા પોલીસ સ્ટેશનમાં સીઈઆઈઆર પોર્ટલમાં પોતાના મોબાઈલ ફોન પડી ગયેલ, ખોવાઈ ગયેલ કે ગુમ થઈ ગયેલ જેવી બાબતે અરજીઓ રજીસ્ટર કરી હતી. જેવી અરજીઓનું પોલીસ દ્વારા તપાસ કરી હ્યુમન અને ટેકનિકલ સોર્સ થકી કબજે કરી વાલી વારસોને સુપ્રત કરવામાં આવ્યા, જેમાં મોબાઈલ નંગ છ જેની કિંમત રૂપિયા ચુમ્મોતેર હજાર ચારસો નેવું તેમજ સાયબર ફ્રોડમાં ફ્રીઝ થયેલ રોકડ રકમ એક લાખ ત્રાણું હજાર ત્રણસો એકવીસ એમ લાખોની રકમમાં રોકડ તેમજ મોબાઈલ મૂળ માલિકોને સુપ્રત કરીને સરાહનીય કાર્ય કરાયું હતું.
ડાંગ પોલીસ દ્વારા અ, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં ગયા સમયમાં જે છ એક જેટલા મોબાઈલ ગુમ થયેલા તે તમામ અરજદારોના મોબાઈલ મળી ચૂક્યા છે પોલીસની સતત અ, તપાસ દ્વારા, અને એ મોબાઈલ આ અરજદારોને આજરોજ સોંપવામાં આવ્યા છે. આ સાથે જ અ, સાયબર ક્રાઇમના હેલ્પલાઇન ઉપર જે ફ્રોડની અરજીઓ આવેલી તેમાં ડાંગ પોલીસ દ્વારા એક લાખ ત્રાણું હજાર જેટલા પૈસા ત્રણ અરજદારોને પરત આપવામાં આવ્યા છે. તો આ ત્રણ અરજદારોને પણ આજરોજ આ કાર્યક્રમમાં બોલાવીને તેમને આ જે નાણાં પરત આપવામાં આવ્યા છે. આ કાર્યક્રમ દ્વારા ખાસ તો જે જે પણ અ, અરજદારો હોય, એમના મોબાઈલ ગુમ થયા હોય, નાણાં સાયબર ક્રાઇમમાં ગયા હોય કે કોઈ ગુનાના કામે વાહન વગેરે જપ્ત થયા હોય, આ તમામ વસ્તુ એમને પરત આપવા માટે આ ખાસ કાર્યક્રમ યોજવામાં આવે છે અને સમગ્ર રાજ્યમાં આ કાર્યક્રમ યોજવામાં આવે છે. અને આ કાર્યક્રમ અંતર્ગત ડાંગ પોલીસ દ્વારા પણ અ, અવારનવાર આ પ્રકારના કાર્યક્રમ યોજીને તમામ અરજદારોને તેમની જે તે વસ્તુ અ, યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરીને પરત આપવામાં આવશે. ધન્યવાદ.